હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર એટલે કે સોશિયોલોજી સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે આપ સૌ જાણો છો એ પ્રમાણે પ્રોબેશન ઓફિસરનો જે નવો સિલેબસ ડિક્લેર થયો છે, તો એ અંતર્ગત સમાજશાસ્ત્રમાંથી લગભગ તેત્રીસ માર્ક્સના જે ક્વેશ્ચન આન્સર છે એ પૂછાવાના છે. અને એ અંતર્ગત આપણે જે થર્ડ યુનિટ એટલે કે ફર્સ્ટ જે યુનિટ છે એનું પ્રકરણ ત્રણ જે આપવામાં આવ્યું છે સમાજશાસ્ત્રીય સિદ્ધાંતો, એની ડિટેલમાં ચર્ચા કરી રહ્યા છે. જો તમે અગાઉના વિડીયો જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ ચેક કરી લેશો. આપણે અગાઉના વિડીયોમાં જે કાર્યાત્મક વાતની વાત કરી હતી અને એમાં કોમ્ટે, કે જેને આપણે સમાજશાસ્ત્રના પિતા તરીકે ઓળખીએ છીએ, રાઈટ, તો એમનું જે બેઝિકલી શું પ્રદાન હતું તો એ વિશેની આપણે ડિટેલમાં વાત કરી હતી. પ્લસ એના અગાઉના વિડીયોમાં આપણે સિદ્ધાંત શા માટે ઉપયોગી છે, ઓકે, કાર્ય અને કાર્યકરણનો સંબંધ જે છે, તો એ બધી જ વસ્તુઓ ડિટેલમાં ચર્ચા કરી હતી. તો એ વિડીયોઝ પણ તમે જોઈ લેશો, જેથી કરીને એ તમને ઉપયોગી પુરવાર થાય. હવે આજના વિડીયોમાં વિડીયોમાં આપણે કાર્યાત્મકવાદમાં હર્બર્ટ સ્પેન્સરનું શું પ્રદાન છે તો એ વિશેનું ડિસ્કશન કરવાના છે. અને એમના ટાઈમ પીરિયડની આપણે વાત કરીએ તો એટી ટ્વેન્ટીથી લઈને નાઇન્ટીન ઝીરો થ્રી એટલે કે અઢારસો વીસથી લઈને ઓગણીસો ને ત્રણ જેટલા સમયગાળામાં બેઝિકલી આજે હર્બર્ટ સ્પેન્સર છે એમણે કાર્યાત્મકવાદમાં પોતાનું પ્રદાન જે છે એ આપ્યું છે. વિક્ટોરિયન યુગના પ્રભાવશાળી બુદ્ધિજીવી અને બ્રિટિશ તત્વચિંતક હર્બર્ટ સ્પેન્સર સમાજશાસ્ત્રમાં તેમના પ્રદાન માટે જાણીતા છે. તો તમને પૂછાઈ શકે કે કયા યુગના, તો યાદ રાખવાનું છે વિક્ટોરિયન યુગના. ખૂબ પ્રભાવશાળી વ્યક્તિ હતા, બુદ્ધિજીવી અને બ્રિટિશ તત્વચિંતક. ઓકે, આ ખૂબ અગત્યનું છે. આપણે અગાઉના વિડીયોમાં જોયું હતું કે બેઝિકલી એક શિક્ષક હતા, ઓકે, કોમ્ટે, તો અહીંયા એક તત્વચિંતક હતા એ અને એમના યોગદાન માટે એઓ ખૂબ જ જાણીતા છે. તેમણે ચાર્લ્સ ડાર્વિનના ઉત્ક્રાંતિવાદ પર આધારિત સોશિયલ સ્ટેટિક્સ નામના પુસ્તકનું લેખન કર્યું. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, તમારે યાદ રાખવાનું છે. પુસ્તકો ઘણા બધા પૂછાતા હોય છે. તો ચાર્લ્સ ડાર્વિને જે ઇવોલ્યુશન, ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત આપ્યો છે, તો એના ઉપર આધારિત એક સોશિયલ સ્ટેટિક્સ નામનું બુકનું લેખન કરે છે હર્બર્ટ સ્પેન્સર. મેં તમને સ સ સ યાદ રાખવાનું અગાઉના વિડીયોમાં પણ કીધું હતું. સ્પેન્સરનો સ સોશિયલ સ્ટેટિસ સ્ટેટિક્સ, તો સ સ સ. તેમનો જન્મ ઇંગ્લેન્ડના ડર્બી શહેરમાં સત્યાવીસમી એપ્રિલ અઢારસો વીસના રોજ થયો હતો. અગત્યનું છે કે એમનો જન્મ જે છે ઇંગ્લેન્ડના ડર્બી નામના શહેરમાં સત્યાવીસમી એપ્રિલ અઢારસો વીસના રોજ થયો હતો. નવ ભાઈ બહેનોના પરિવારમાં તેઓ સૌથી મોટા હતા. તેમની સિવાય બાકીના બધા જ ભાઈ બહેનો બાલ્યાવસ્થામાં જ અવસાન પામ્યા હતા. જુઓ, નવ, they were like nine brothers and sisters, but except him, all the children Met with the death in the childhood. Okay, બાલ્યાવસ્થામાં જ એમના જે બાકીના આઠ ભાઈ બહેનો હતા એમનું મૃત્યુ થયું હતું. તેમના પિતા જે છે એ ટીચર હતા, એટલે કે શિક્ષક હતા. સ્પેન્સર સંપૂર્ણપણે વ્યક્તિત્વવાદી હતા, વ્યક્તિવાદી હતા અને સત્તાનું સતત ખંડન કરતા હતા. જે પાવર છે, સત્તા છે, એ હંમેશા એનું શું કરતા હતા? ખંડન કરતા હતા, એટલે એને એક્સેપ્ટ ન કરતા હતા અને સંપૂર્ણપણે એ વ્યક્તિવાદી હતા, વ્યક્તિમાં બિલીવ કરતા હતા. ઓકે, ખરેખર તો તેઓ સિવિલ એન્જિનિયર હતા અને અચાનક પત્રકારત્વમાં પ્રવેશ્યા. ઓકે, બેઝિકલી એક સિવિલ એન્જિનિયર હતા ઓક્યુપેશનથી, પણ અચાનક તેઓ એક જર્નાલિસ્ટમાં, એટલે જર્નાલિઝમમાં એ એડમિશન લે છે, પ્રવેશે છે. જો તમને એમનું બર્થ પ્લેસ, શહેર અને જે તારીખ છે એ પણ યાદ રાખવાની છે, because જે લાસ્ટ યર ટેટ ટાટની એક્ઝામ લેવાઈ હતી તો એમાં પણ આવા ક્વેશ્ચન જે છે એ પૂછાયેલા હતા. ખરેખર તો તેઓ એડવોકેટ તરીકે અને એક મેગેઝિનના સબ ઓડિટર તરીકે પણ, ત્યારબાદ તેમણે એક એડવોકેટ તરીકે, એટલે કે એક વકીલ તરીકે અને મેગેઝિનના સબ ઓડિટર તરીકે પણ કાર્ય કર્યું હતું. અનેકવિધ વ્યવસાયો બદલ્યા બાદ અઢારસો પંચાવનમાં તેઓ the principles of psychology અને the system of synthetic ફિલોસોફીનું લેખન કાર્ય નવ ભાગમાં કર્યું. અગેન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બુક્સ છે, તમારે યાદ રાખવાની છે. પહેલાં આપણે જોયું એ પ્રમાણે કે સિવિલ એન્જિનિયર હતા, પછી એ જર્નાલિઝમમાં આવે છે, પછી એક શું કરે છે? એડવોકેટ તરીકે કાર્ય કરે છે, પછી મેગેઝિનના સબ એડિટર તરીકે કાર્ય કરે છે અને finally in the year of eighteen fifty five એક રાઇટર તરીકે તેઓ બે બુક્સ લખે છે, the principles of psychology અને the system of synthetic philosophy. તો આ બંને બંને પુસ્તક જે છે એ ખૂબ અગત્યના છે, તમારે યાદ રાખવાના છે. The principles of psychology અને the system of synthetic philosophy, plus એક યાદ રાખવાનું છે સોશિયલ સ્ટેટિક્સ. એનું નવ ભાગમાં એ લેખન કાર્ય કરે છે, એટલે કે નાઇન વર્સિસ છે એ બને છે. તેમના આ કાર્યને અમેરિકામાં ખૂબ બિરદાવવામાં આવ્યું અને ઓગણીસો ને બેમાં નોબલ પ્રાઇઝ માટે એમનું નામ સૂચવવામાં આવ્યું. અગેન ઇમ્પોર્ટન્ટ કે નાઇન્ટીન ઝીરો ટુમાં એમનું નામ જે છે નોમિનેટ થાય છે નોબલ પ્રાઇઝ માટે. સ્પેન્સર વૈજ્ઞાનિક અને અનુભવજન્ય બાબતોમાં વધુ માનતા હતા. જે કોઈ વૈજ્ઞાનિકો હોય, લેખકો હોય, તો એ બેઝિકલી અનુભવજન્ય એટલે કે એક્સપેરિમેન્ટના આધારે જે કોઈ નોલેજ મળે છે તો એમાં એ વધુ બિલીવ કરતા હતા. તેમની ઉપર કોમ્ટનો પ્રભાવ જણાય છે, કારણ કે આપણે જોયું હતું કે કોમ્ટ જે છે એને આપણે સોશિયોલોજીના ફાધર તરીકે ઓળખીએ છીએ, તો એમનો સમહાવ આપણે એક પ્રભાવ જોઈ શકીએ છીએ. સ્પેન્સર સતત વૈજ્ઞાનિક જ્ઞાન અનુભવજન્ય રીતે મેળવવાનો પ્રયત્ન કરતા હતા. તેમના મતે ક્ષેત્ર કાર્ય કરી માહિતી મેળવી તેના કારણો કાઢવા જોઈએ અને તત્કાલીન સિદ્ધાંતો સાથે તેનો સંદર્ભ તપાસવો જોઈએ. સેમ કોમ્ટે પણ આવું જ કહેતા હતા બેઝિકલી કે પહેલાં ક્ષેત્ર કાર્ય એટલે કે ફિલ્ડ વર્ક કરવાનું છે, પછી માહિતી એટલે કે ઇન્ફોર્મેશન કલેક્ટ કરવાની છે, એને આધારે તારણો કાઢવાના છે એટલે એનાલિસિસ કરવાનું છે અને તત્કાલીન સિદ્ધાંતો સાથે એટલે કે જે વર્તમાનના સિદ્ધાંતો છે એની સાથે એનો સંદર્ભ કઈ રીતે જોડાયેલું છે, શું રિલેશન છે એ તપાસવું જોઈએ. સ્પેન્સર તારણોને ચોક્કસ પુરાવો દ્વારા જ પ્રાપ્ત કરવા જોઈએ એવું માને છે. જે કોઈ આપણે તારણ એટલે કે કન્ક્લુઝન ઉપર આવીએ તો એની પાસે આપણે એને પ્રૂફ પ્રૂફ કરવા માટે આપણી પાસે ઠોસ પુરાવા હોવા જોઈએ, ચોક્કસ પુરાવા હોવા જોઈએ એવું એવું એવો માનતા હતા, એટલે કે સ્પેન્સર માનતા હતા.
વિજ્ઞાન વિશે સ્પેન્સર જણાવે છે કે in science the important thing is to modify, change one's ideas as science and advances. એટલે કે વિજ્ઞાન જ્ઞાનને સુધારે છે, વ્યક્તિના વિચારોને પરિવર્તિત કરે છે અને વિજ્ઞાન પ્રગતિ કરે છે. એવું વિજ્ઞાન કે જે જ્ઞાનને સુધારે, એટલે કે modify the change one's ideas, એના વિચારોને સુધારે, એઝ અ સાયન્સ એડવાન્સીસ, અને એને કારણે વિજ્ઞાન પ્રગતિ કરે. પ્લસ અહીં લખેલું છે કે in science the important thing is to modify, modify કરવું એટલે કે સુધારવું. શેને? તો વન્સ આઈડિયાઝ, જે એક વ્યક્તિ છે એના આઈડિયા, એના વિચારોને સુધારવું, તો જ અને તો જ એને બેઝિકલી શું કરી શકે? વિજ્ઞાન પ્રગતિ કરી શકે. સ્પેન્સરના મતે સાર્વત્રિક ઉત્ક્રાંતિના કેટલાક ચોક્કસ નિયમો હોવા જોઈએ. શું કહે છે કે જ્યારે આપણે સાર્વત્રિક ઉત્ક્રાંતિ વિશે માનીએ છીએ, ચેન્જીસ વિશે માનીએ છીએ, તો ચોક્કસ નિયમો હોવા જોઈએ. કદાચ તમને ખબર હોય તો અઠ્યાવીસ ફેબ્રુઆરી આપણે સાયન્સ ડે તરીકે ઓળખ મનાવીએ છીએ, સીવી રામનની યાદમાં. ઓકે, તો એના પછી એક જે વિડીયો, એક ફોટો ખૂબ વાયરલ થયો હતો અને એમાં બેઝિકલી એક એસ્કેલેટરનો ફોટો હતો, જ્યાં બેઝિકલી કોમન પીપલ જે છે એ યુઝ કરતા હતા અને બાજુમાં એક ડિસેબલ પર્સનનો ફોટો હતો કે જે વ્યક્તિ જે એસ્કેલેટર ઉપર ચડવા માટે અથવા તો એનો ઉપયોગ નથી કરી શકતી. તો નીચે લખેલું હતું કે આ વિજ્ઞાનનો કોઈ મતલબ નથી. તો એવો એક જે ફોટો છે ખૂબ વાયરલ થયો હતો. કહેવાનો મતલબ અહીંયા પણ સમહાય એવું જ છે કે જે જ્ઞાનને સુધારે અને જો વિચારોને પરિવર્તિત કરે, કે વિચારોમાં ચેન્જીસ લાવે, તો ને તો જ શું કરી શકે? વિજ્ઞાન પ્રગતિ કરીએ કરી શકે અને એ જ જે છે એ સાચું વિજ્ઞાન ગણી શકાય. તેમણે પોતાના ગ્રંથ ફર્સ્ટ પ્રિન્સિપલ્સમાં બળ, પદાર્થ અને ગતિની ચર્ચા કરી છે. તો તમારે યાદ રાખવાનું છે કે પહેલું જે એમનું બુક છે ફર્સ્ટ પ્રિન્સિપલ્સ, એમાં એમણે બળ એટલે કે ફોર્સ, પદાર્થ અને ગતિ, ઓકે, મોશન અને જે કોઈ આપણો પદાર્થ છે, ઓકે, થિંગ એ અને સાથે સાથે ફોર્સ, એની ચર્ચા કરી છે. તેમના મતે સાતત્ય સતત જોવા મળે છે. વિજ્ઞાનનો હેતુ શક્તિના રૂપાંતરને શોધી કાઢવાનો છે. સ્પેન્સરનું માનવું છે કે વ્યવસ્થાની પૂર્ણતા માટે અને સંકલન માટે ચોક્કસ નિયમો હોવા જ જોઈએ અને નિયમોની શોધ વૈજ્ઞાનિકોએ કરવી જોઈએ. પદાર્થનું વિભાજન અને સાતત્ય એ સતત જોવા મળે છે અને સ્વયંસિદ્ધ નિયમ છે. શું માને છે કે બેઝિકલી સાતત્ય સતત જોવા મળે છે, કન્ટિન્યુઅસલી તમે એમાં જોવા મળે છે અને વિજ્ઞાનનો હેતુ જે છે એ શક્તિના રૂપાંતરને શોધી કાઢવાનો છે. ઓકે, આપણે રૂપાંતર કરીએ છીએ એની પાછળ કયો સોર્સ સંકળાયેલો છે તો એને શોધવાનો છે. સાથે સાથે સ્પેન્સર એવું માનતા કે વ્યવસ્થાની પૂર્ણતા માટે અને સંચાલન માટે ચોક્કસ નિયમો હોવા જોઈએ. જેમ આપણે અગાઉ પણ જોયું હતું કે કોમ્ટ પણ એવું જ માનતા હતા કે જો સમાજમાં અંધાધૂંધી ક્રિએટ થાય છે, એટલે કે કેઓસ થાય છે, અવ્યવસ્થા સર્જાય છે, તો એના માટે ચોક્કસ નિયમો બનાવી અને લોકો જો એ નિયમો વિશે અવેર હોય તો સોસાયટીમાં કોઈ પણ પ્રકારનું આવું બેઝિકલી અંધાધૂંધી ન ક્રિએટ થઈ શકે. તો અહીંયા પણ એઓ પોતે એવું જ માને છે કે બેઝિકલી ચોક્કસ નિયમો હોવા જોઈએ અને નિયમોની શોધ કોણે કરવી જોઈએ? તો વૈજ્ઞાનિકોએ કરવી જોઈએ.
સ્પેન્સરના મતે સજીવ શરીરોની પણ ઉત્ક્રાંતિ થઈ હોવી જોઈએ. વૈજ્ઞાનિકો જો આ બાબતનો સ્વીકાર ન કરે તો તેમણે અલૌકિક સર્જનની વાત સ્વીકારવી પડે, જે કોઈ પણ રીતે સાબિત થઈ શકે નહીં. શું કહે છે કે સજીવ શરીરોની પણ ઉત્ક્રાંતિ થવી જોઈએ, ઓકે, એમનામાં પણ મોડિફિકેશન. અને તમને કદાચ ખબર હશે કે ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત જે છે એ બેઝિકલી આવું જ કંઈક કહે છે. વ્યક્તિ જે પહેલા હતો એ આદિમાનવ, એટલે આપણે એવું કહી શકીએ કે એક મંકી એટલે કે વાંદરાના રૂપમાં તમે કદાચ ફોટો પણ જોયો હશે, ઓકે. અને ધીરે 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 એમાં જે છે ચેન્જીસ આવતા જાય છે અને બેઝિકલી અત્યારનો જે માનવી છે એ એટલે કે આધુનિક યુગનો માનવી છે એ બને છે. તો એમણે શું કીધું કે એમાં પણ ઉત્ક્રાંતિ થવી જોઈએ. તે બુદ્ધિગમ્ય પણ નથી. તેના મતે સૃષ્ટિના સમગ્ર તત્વોને આવરી લે તેવા ઉત્ક્રાંતિને લગતા નિયમો હોવા જોઈએ. એવો શું માને છે કે નિયમો જે ઉત્ક્રાંતિવાદના છે એ પણ કેવા હોવા જોઈએ કે સૃષ્ટિના સમગ્ર તત્વો, જે કોઈ તત્વો અવેલેબલ છે સૃષ્ટિમાં, ઓકે, આપણી આસપાસના વાતાવરણમાં, એ બધાને આવરી લે, એટલે કે બધા એમાં આવી જાય તો એવા જે નિયમો છે એ હોવા જોઈએ. પદાર્થના ગતિના નિયમને ધ્યાનમાં રાખીને જ વિકાસને સમજાવી શકાય. સ્પેન્સર માને છે કે બધા જ તત્વો અથવા પદાર્થ અસંગતતામાંથી સુસંગતતા તરફ અને એકરૂપતામાંથી વૈવિધ્યતા તરફ ગતિ કરે છે. તો અગત્યનું છે, શું માને છે કે અસંગત જે છે એનાથી એ શેની તરફ પ્રગતિ કરે છે? તો સુસંગતતા તરફ પ્રગતિ કરે છે. અને સાથે સાથે એ એકરૂપતા, જે એકરૂપ વસ્તુ છે એનાથી લઈને બેઝિકલી એ વૈવિધ્યતા તરફ, ઓકે, એટલે કે વિવિધતા પણ, એકમાંથી વિવિધમાં એ ગતિ કરે છે. સ્પેન્સર સમાજને સજીવ તંત્ર સાથે સરખાવે છે. તો આ પણ યાદ રાખવાનું છે કે સ્પેન્સરના મતે સમાજ શું છે? એક પ્રકારનું સજીવ તંત્ર છે. જેમ અને આપણે જોયું હતું કોમ્ટેમાં, તો એ શરીર સાથે સંકળાવે છે અને અહીંયા એ સમાજ સાથે સંકળાવે છે અને અહીંયા સજીવ તંત્ર સાથે સરખાવે છે. જેમ ઉત્ક્રાંતિની પ્રક્રિયા સાદાથી જટિલ તરફ ગતિ કરે છે તેમ સમાજ પણ સાદાથી જટિલ તરફ પ્રયાણ કરે છે. સ્પેન્સરના મતે સમાજ કદ અને વ્યાપમાં વધતો જાય તેમ તેને સંકલિત કરનારા વિભાગો પણ વિકસતા જાય છે. શું કહે છે કે જેમ જેમ સમાજનું કદ વધે છે, એનું વ્યાપ વધે છે, લોકોની સંખ્યા વધે છે, એમ એમ એના જે વિભાગો છે, ઓકે, એના જે એકમ છે, યુનિટ્સ છે, તો એમાં પણ શું થાય છે? વિકાસ થતો જાય છે. This is very common factor, okay. શરૂઆતનો તમે થોડા સમય પહેલાનો ટાઈમ જુઓ, ત્રણ ચાર વર્ષ પહેલાનો અને હાલનો સમય જુઓ, જેમ જેમ વિકાસ આવે છે તો એમ એમ સમાજમાં પણ શું થાય છે? ચેન્જીસ જે છે આપણે નોટિસ કરી શકીએ છીએ. આ વિકાસ જટિલતામાં પરિવર્તિત થાય છે. આમ સમાજ અલગ અલગ વિભાગોમાં વિભાજિત હોવા છતાં દરેક પરસ્પર જોડાઈ પણ રહે છે અને વિકાસ પણ સાધે છે. તો આ પણ અગત્યનું છે કે જટિલતામાં પરિવર્તન થાય છે અને ભલે અલગ અલગ ભાગોમાં સમાજ વિભાજિત છે, પરંતુ દરેકે દરેક વિભાગ શું છે કે આ સમાજ વ્યવસ્થાનો અભિન્ન અંગ છે અને એનો વિકાસ થાય છે.
બ્રિટિશ સમાજશાસ્ત્રી હર્બર્ટ સ્પેન્સર સામાજિક વ્યવસ્થાઓ વચ્ચેની સરખામણી અને તફાવત રજૂ કરીને સમાજને સમજવાનો પ્રયત્ન કરે છે. જોનાથન ટર્નર આ અંગેના મહત્વના મુદ્દાઓ નીચે મુજબ દર્શાવે છે. તો આજે હર્બર્ટ સ્પેન્સર છે એ શું કહે છે કે જે સામાજિક વ્યવસ્થાઓ છે એની સરખામણી અને એનો તફાવત એને રજૂ કરીને આપણે સમાજને સમજવું જોઈએ. તો એના માટે જે જોનાથન ટર્નર છે એ કયા કયા મુદ્દા રજૂ કરે છે તો એ પણ ધ્યાનમાં રાખવાના છે કે સમાજ અને સજીવ બંને વિકાસ પામે છે, વૃદ્ધિ પામે છે. જેમ સજીવનો વિકાસ થાય છે, માનવ જાતનો વિકાસ થાય છે, એમ સમાજનો પણ શું થાય છે? વિકાસ થાય છે. અને જેમ સજીવની વૃદ્ધિ થાય છે એમ સમાજમાં પણ વૃદ્ધિ થાય છે. બંનેના વિકાસ અને વૃદ્ધિથી જટિલતા વધતી જાય છે. સીધી વસ્તુ છે કે માનો કે કોઈક સમાજ, કોઈક ફેમિલીમાં બે વ્યક્તિ રહેતા હોય અને એમાં ચાર થાય, પાંચ થાય, તો એમાં કોમ્પ્લિકેશન્સ વધતા જાય. તો એવી રીતે અહીંયા પણ જેમ સજીવનો વિકાસ અને વૃદ્ધિ થાય છે તો એમ સમાજનો પણ થાય છે અને ધીરે ધીરે જટિલતા એટલે કે કોમ્પ્લેક્સિટી જે છે એ વધતું જાય છે. વિકાસ અને વૃદ્ધિથી એકમોની રચના અને કાર્યોમાં વિભેદીકરણ જોવા મળે છે. એક ભાગમાં આવતું પરિવર્તન સમગ્રમાં પરિવર્તન નિપજાવે છે. Again this is very common કે કોઈ એક ભાગમાં પરિવર્તન આવે છે તો એ સમગ્રમાં પરિવર્તન લાવે છે. માનો કે આપણા શરીરના કોઈ એક પાર્ટમાં કોઈક પ્રોબ્લેમ આવે છે, માનો કે આપણને હાથમાં પેઇન થાય છે, તો એની જે ઇફેક્ટ છે એ આપણે પોતા હોલ બોડી ઉપર ફીલ કરી શકીએ છીએ. સજીવતંત્ર અને સમાજ બંનેમાં વિકાસ થતા ધીમે ધીમે તફાવત વધતો જાય છે. આ તફાવતને કારણે જુદા જુદા એકમોના કાર્યોમાં પણ પરિવર્તન આવે છે. શું કહે છે કે બેઝિકલી સજીવ તંત્ર અને સમાજ બંનેમાં વિકાસ થાય છે અને એના માટે ધીમે ધીમે શું થાય છે? તફાવત પણ વધે છે. આ પરિવર્તન દરેક ભાગને, એકમોને અને સમગ્રને પણ અસર કરે છે. સ્પેન્સરના મતે સમાજમાં આવતું પરિવર્તન સામાજિક વ્યવસ્થામાં પરિવર્તન લાવે છે. શું કહે છે કે જે સમાજમાં પરિવર્તન આવે છે તો એને કારણે સામાજિક વ્યવસ્થામાં પણ પરિવર્તન આવે છે. સીધી વસ્તુ છે કે પહેલા પાંચ વ્યક્તિનું મેનેજમેન્ટ તમે કરતા હતા, હવે પચાસનું મેનેજમેન્ટ કરશો તો એને કારણે સમાજની જે વ્યવસ્થા છે તો એમાં પણ પરિવર્તન આવશે. આપણે અગાઉના વિડીયોઝમાં પણ જોયું હતું સમાજ કાર્યમાં કે બેઝિકલી પહેલાના જમાનામાં જે લોકો હતા એ દૂધ પીતી કરવી, બાળ લગ્ન, વિધવા પુનઃલગ્નને મંજૂરી ન આપવી, સતી પ્રથા, આ બધી વસ્તુમાં માનતા હતા. પણ જેમ જેમ વિજ્ઞાન ટેકનોલોજીનો વિકાસ થતો ગયો એમ એમ એમનું જે થિંકિંગ છે, વ્યવસ્થા છે, એમાં પણ પરિવર્તન આવતું ગયું. સ્પેન્સરના મતે સમાજની સંસ્થાઓ, એકમો વગેરે પરસ્પર સંકળાયેલા છે, પરસ્પરાવલંબિત છે, મતલબ કે એકબીજા ઉપર ડિપેન્ડેન્ટ છે, આધાર રાખે છે. દરેક એકમનું પોતાનું અલગ રચનાતંત્ર અને તે મુજબનું કાર્ય પણ નિશ્ચિત હોય છે. આ બધા જ અલગ અલગ એકમોનો વૈજ્ઞાનિક રીતે અભ્યાસ કરી શકાય છે. શું માને છે કે સમાજની જેટલી સંસ્થાઓ છે, એકમો છે, એ બધાએ બધી એકમો અને સંસ્થાઓ વચ્ચે એકબીજા સાથે શું છે? સંબંધ રહેલો છે અને એ પોતપોતાનું જે અલગ અલગ રચનાતંત્ર છે એ પ્રમાણેનું શું કરે છે? કાર્ય કરે છે અને એ કેવું હોય છે? નિશ્ચિત હોય છે.
આમ સમગ્ર રીતે જોઈએ તો સ્પેન્સરના મતે સમાજ એક સજીવ તંત્ર સમાન છે. યાદ રાખવાનું છે, કન્ફ્યુઝન ન થાય કે સ્પેન્સર સમાજને શું કહે છે? એક સજીવ તંત્ર માને છે. તે સજીવ સાથે સમાજની તુલના કરે છે. જેમ સજીવ તંત્રમાં બધા જ એકમો અલગ અલગ હોવા છતાં એકબીજા સાથે સંકળાયેલા છે, એમ સમાજના દરેક એકમ એકબીજા માટે કાર્યરત છે. તમે કદાચ ફૂડ ચેઇન ભણ્યા હશો, ઓકે, કે ગ્રાસ હોય એને ગ્રાસ હોપર ખાય, એનાથી નેક્સ્ટ ચેઇન ચાલે, તો હોલ ફૂડ ચેઇન છે. એવી જ રીતે અહીંયા પણ કે દરેકે દરેક જે સજીવ છે એ દરેકે દરેક સજીવ અલગ અલગ એકમો સાથે સંકળાયેલો છે, ભલે અલગ છે પણ એકબીજા સાથે સંકળાયેલા છે અને એકબીજા માટે પરસ્પર કાર્યરત છે. દરેક એકમનું કાર્ય નિશ્ચિત હોય છે. જેમ શરીરમાં કોઈ રોગ આવે તો બધા જ એકમો સાથે મળી તેને દૂર કરવાનો પ્રયત્ન કરે છે. આપણી બોડીની અંદર જે પણ સેલ્સ છે, એવું નહીં કે પર્ટિક્યુલર જો માની લે કે હાથમાં કોઈ પ્રોબ્લેમ થાય તો હાથના જે ખાલી સેલ્સ છે એ વર્ક કરશે, બોડીના જે હોલ સેલ્સ છે એને વર્ક કરશે. એવી જ રીતે સમાજમાં પણ કોઈ આર્થિક સમસ્યા ઊભી થાય તો બધા જ એકમો સાથે મળીને તે સમસ્યાને નિવારવાનો પ્રયાસ કરે છે. સ્પેન્સરના મતે સમાજને ટકી રાખવા માટે ત્રણ બાબતોની મહત્વની છે. તો સમાજમાં કોઈ પ્રોબ્લેમ થાય તો સમાજના દરેકે દરેક યુનિટ જે છે એને હેલ્પ કરશે. એ ખાસ અગત્યનો પ્રશ્ન છે, યાદ રાખવાનો છે કે સ્પેન્સરના મતે સમાજને ટકાવી રાખવા માટે કઈ ત્રણ બાબત મહત્વની છે? નંબર એક વહેંચણી, નંબર બે સાતત્ય અને નંબર ત્રણ નિયંત્રણ. ખૂબ અગત્યનું છે વહેંચણી, સાતત્ય અને નિયંત્રણ, નોટ કરી લેજો, તમને વારંવાર પૂછાય છે. સ્પેન્સરના મતે સમાજને જ્યારે શરીર સાથે જોડવામાં આવે છે ત્યારે સૌપ્રથમ બધા જ એકમો વચ્ચે કાર્યની વહેંચણી થવી જોઈએ. કાર્યની વહેંચણી યોગ્ય રીતે થાય તો દરેક એકમ સમગ્રને સમજવામાં મદદરૂપ થઈ શકે તથા સામાજિક વ્યવસ્થા જળવાઈ રહે. ઓકે, આપણે જોઈએ છે કે આપણા શરીરના દરેકે દરેક અંગનું કામ અલગ અલગ છે, એવી જ રીતે સમાજમાં પણ દરેકે દરેક એકમોને શું કરવું જોઈએ? યોગ્ય રીતે કાર્યની વહેંચણી કરવી જોઈએ. આ વહેંચણી કાયમી એટલે કે સાતત્યપૂર્ણ હોવી જોઈએ અને બધા જ એકમો વ્યવસ્થિત રીતે તે પ્રમાણે કાર્ય કરતા હોવા જોઈએ. ઓકે, જે વહેંચણી કરવામાં આવે છે પરમિનન્ટ બેઝ ઉપર અને યોગ્ય રીતે કરવામાં આવે, વ્યવસ્થિત રીતે કરવામાં આવે અને એ જ પ્રમાણે કાર્ય કરતું હોવું જોઈએ. સ્પેન્સરના મતે આ એકમો પર નિયંત્રણ પણ હોવું જોઈએ. આ ત્રણેય બાબતો હોય તો સમાજ ટકી શકે. આ ત્રણમાંથી એક પણ બાબતની ઉણપ હોય તો સમાજનું અસ્તિત્વ જોખમમાં આવી શકે. ઓકે, એકબીજા સાથે રિલેશન ધરાવે છે એટલે એક પણ બાબતમાં જો પ્રોબ્લેમ થાય તો બાકી પૂરેપૂરું જે સમાજ છે એનું અસ્તિત્વ જોખમમાં મુકાઈ શકે. સમાજમાં વિવિધ સંસ્થાઓ દ્વારા આ ત્રણેય બાબતો પરિપૂર્ણ થાય તેનું ધ્યાન રાખવામાં આવે છે. સ્પેન્સરે સામાજિક વ્યવસ્થા અને તેમના ઘટકોનું વર્ણન કર્યું છે. તેમના મતે સજીવ પ્રાણીની જેમ સમાજો પર પરિવર્તન પામે છે. સામા સાદામાંથી જટિલ સમાજ તરફ, એકરૂપતામાંથી વૈવિધ્યતા તરફ, એકરૂપતામાંથી વિભેદીકરણ તરફ પરિવર્તન પામે છે. શું કહે છે કે જેમ સજીવોમાં પરિવર્તન આવે છે, એનો વિકાસ થાય છે, એવી રીતે સમાજમાં પણ પરિવર્તન આવે છે. પહેલાં સાદું હોય, મેં એક્ઝામ્પલ આપ્યું, બે હોય એમાંથી વીસ થાય તો સિમ્પલિસિટીમાંથી કોમ્પ્લેક્સ કોમ્પ્લેક્સ થાય, એટલે કે સિમ્પલથી કોમ્પ્લેક્સ થાય. એકરૂપ હોય, બધું સેમ હોય તો એમાંથી વિવિધતા એટલે કે અલગ અલગ બને.
સ્પેન્સર સમાજને સાવયવી તંત્ર તરીકે દર્શાવે છે. અગેન ઇમ્પોર્ટન્ટ લાઇન છે, અંડરલાઇન કરીને નોટ કરી લેજો કે સાવયવી તંત્ર તરીકે દર્શાવે છે, એટલે કે સમાજ શરીરની જેમ પરસ્પરાવલંબિત એકમોનું બનેલું છે. સ્પેન્સર સમાજના એકમોને આંતરક્રિયાઓ અને આંતર સંબંધોથી સાંકળી પરસ્પરાશ્રિત એકમ તરીકે કલ્પના કરે છે. પરસ્પરાશ્રિત એટલે કે એકબીજા પર આશ્રિત. ઓકે, એકબીજા સાથે દરેકે દરેક એકમો જે છે એ સંકળાયેલા છે અને એ એકમોનો સમૂહ એટલે કે સમાજ, એવું કોણ માને છે? હર્બર્ટ સ્પેન્સર માને છે. હવે ખૂબ અગત્યનું છે, હર્બર્ટ સ્પેન્સરની કેટલીક બુકો તમે એક પેજમાં બધી બુક્સ લખી લેજો. પહેલું છે Social Statics ninety eighteen eighty five, Principles of Biology eighteen sixty four to eighteen sixty seven, Principles of Psychology eighteen seventy to eighteen seventy two, Principle of Sociology eighteen seventy three, Principle of Ethics eighteen seventy nine to eighteen ninety three and The Study of Sociology eighteen seventy three to nineteen eighteen. તો એ પણ યાદ રાખવાનું છે. બુક્સના નામ યર નહીં યાદ રાખશો તો ચાલશે, પણ બુક્સ જે છે ખૂબ અગત્યની છે, નામ યાદ રાખવાના છે. Social Statics, Principles of Biology, Principles of Psychology ઘણી બધી વખત પૂછાયેલો પ્રશ્ન છે. Principles of Sociology, Principles of Ethics અને પ્રિન્સિપ the study of sociology. તો આશા રાખું છું કે હર્બર્ટ સ્પેન્સર વિશેની જે આપણે ડિટેલમાં ડિસ્કશન કરી એમાં તમને સમજ પડી હશે, અને જો વિડીયો પસંદ પડે તો લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.